ભાવનગર શહેરના કુંભારવાડા વિસ્તારમાં રત્ન કલાકાર યુવાન પર હુમલો કરાયાનો મામલો. કુંભારવાડા વિસ્તારમાં યુવાન પર કરાયો હતો જીવલેણ હુમલો. ગઢેચી ફાટક પાસે યુવાનને જાહેરમાં લાકડીઓ વડે માર મરાયો હતો. જૂની અદાવતે યુવાનને ઢોર માર મારતા ગંભીર રીતે ઈજાગ્રસ્ત થયો. બનાવનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો હતો. ઈજાગ્રસ્ત યુવાને હોસ્પિટલ ખાતેથી પાંચ શખ્સો સામે ફરિયાદ નોંધાવી. બોરતળાવ પોલીસ ફરિયાદના આધારે કાર્યવાહી હાથ ધરી. બાબુ ભોપાભાઈ મેર, ગોપાલ જંબુરભાઈ પાલડિયા, વિશાલ ચુડાસમા, લાલજી ભડિયાદરા, વિપુલ ઉર્ફે ભાણો ખોડા વિરુદ્ધ ફરિયાદ નોંધાઈ હતી. પોલીસે શખ્સો સામે આઈપીસી ત્રણસો સાત, ત્રણસો પચીસ, ત્રણસો ત્રેવીસ, પાંચસો ચાર, એકસો તેતાલીસ, એકસો સુડતાલીસ, એકસો અડતાલીસ, એકસો ઓગણપચાસ તેમજ જીપી એક્ટ એકસો પાંત્રીસ મુજબ ગુનો દાખલ કર્યો હતો. હુમલા મામલે બોરતળાવ પોલીસ મથકના પીઆઈ સહિતના સ્ટાફની હાજરીમાં પાંચેય શખ્સને સાથે રાખી ઘટના સ્થળે રિકન્સ્ટ્રક્શન કરાયું. મોટી સંખ્યામાં લોકોના ટોળા ઉમટી પડ્યા.